હા, પાલક પકોડા કમલેશભાઈના પૂજા નાસ્તા હાઉસ, પાલક પકોડા પાલનપુરના પ્રખ્યાત. ઓહો, ખો ખો, મન લગાવીને ખો. વાહ, આ ઠંડીમાં ઘરમાં આપણો કાકા ખાવા પડવું.
હા, ખાવા પડે.
આ કમલેશભાઈનો ફોન આવ્યો એક દાડો, પણ મને સમય નતો, પણ આ તો યાદ આવી ગયું, આ તો પાલક પકોડા ખો.
આજે આવી ગયા.
આ ખો ખોયા, હા, વાહ, મોજ પડી ગયો.
મોજ રહી.
તો કમલેશભાઈ બોલાવું હું એકર મારા પાસે આવજો.
બોલો બોલો ભરતભાઈ, કેમ છો?
અરે કમલેશભાઈ, તમે તો જબરા છો યાર.
અરે યાર ભરતભાઈ, આ મારો પાલક પકોડો સૌના દિલમાં વસી ગયો હો યાર.
અરે વસી ગયો એટલે હારો પેટમાં ચોટી પડી ગયો.
અરે રાત દાડો મહેનત એ કરી, ઘસી ઘસીને મસાલાથી ભરપૂર બનાવ્યો હો ભરતભાઈ.
બરાબર, પ્રખ્યાત
અને લોકો ખાઈ એટલે ખુશ થઈ જાય મારા પાલક પકોડા યાર.
પાલનપુર જેવો જ છે, પ્રખ્યાત છે.
હા, આ સ્પેશિયલ.
આ તો કાકા કાકા કીધું હેડો, આ તો કમલેશભાઈ ના એકર ખાવા.
હા, મજા આવી
બહુ મજા આવી.
મજા આવી ગઈ ને?
ગઈ.
હા, બહુ જલસો પડી ગયો.
જલસો પડી ગયો. આ તો ખો તાર ખાવાનું જોર રાખો અને ઓના આગળ જે આવતો મંગાવજો. હું તો ખાતો નહીં,
બસ બસ,
કોઈ ખાવું હોય તો કહેજો.
ના, બીજું કોઈ નહીં, બહુ મજા.
ફ્રીમાં છે આ તો દાડો, ફ્રીમાં છે, પછી ના કહેતા.
હા,
પછી આવશે ને તો કોમ ઓમ ગણાશે.
અને કઢી તો અનલિમિટેડ સંભારીનો આમ ટેસ્ટી ભરપૂર, જો ખાલી ભરપૂર ટેસ્ટ.
હા, ટેસ્ટી ભરપૂર.
હા, ટેસ્ટી.
ટેસ્ટ.
હા, યાદ રાખો, અમારું શુભ સ્થળ રેલવે સ્ટેશનની બાજુમાં જીડી સર્કલ, ધૂમ મચાવતું એક જ સુંદર સ્વાદ ભર્યું પૂજા પાલક પકોડા. યાદ રાખો, રેલવે સ્ટેશનની બાજુમાં એકવાર અવશ્ય પધારો અને ભરતભાઈની મજાની મોજ કરી લો.